તો આજે અમે તમને શીખવાડવાના છીએ કે ચકરી કઈ રીતના બને છે. તો ચાલો વિડીયોને કરી દઈએ સ્ટાર્ટ. તો હેલો ગાઈસ, કેમ છો તમે બધા? મજામાં છો? તો માપ યાદ રાખી લો, બે કટોરી જેટલો ચોખાનો લોટ, એક કટોરી જેટલો ઘઉંનો લોટ અને અડધી કટોરી જેટલો ચણાનો લોટ. આ બધા લોટને તમારે ચાળી લેવાનો છે, ચાળીને મદદથી અને કરી લેવાનો છે મસાલો. આપણે મસાલાની અંદર સિમ્પલ મસાલા ઉપયોગ કર્યા છે. સૌથી પહેલા થોડુંક એવું મીઠું, થોડુંક એવી હળદર અને આખા તલનો પણ ઉપયોગ કર્યો છે. ત્યારબાદ થોડુંક એવી ખાંડ પણ એડ કરી દેવાની છે. હવે મિક્સરનું બાઉલ લઈ લો, તેની અંદર નાખી દો આદુ અને મરચા, અને મરચાની પેસ્ટ બનાવી નાખો આદુવાળી. ત્યારબાદ તે લોટની અંદર નાખી દો પેસ્ટ આખી આખી અને લઈ આવો દુકાનેથી દહીં અને નાખી દો લોટની અંદર. ને આપણે એના પછી નાખવાનું છે થોડુંક એવું મોણ, એટલે કે આપણે તેલનો પણ ઉપયોગ કર્યો છે, અને થોડુંક એવું પાણી એડ કરીને મસ્ત મજાનો લોટને તમારે બાંધી લેવાનો છે. મમ્મી જ્યાં સુધી લોટ બાંધે છે ત્યાં સુધી તમે કરી નાખો ચેનલને સબસ્ક્રાઇબ, નીચે છે લાલ બટન. તો હવે આપણો લોટ બંધાઈ ગયો છે અને સંચો લઈ લેવાનો છે. અને સંચાની અંદર તમે જોઈ જ શકો છો, પાંચ મિનિટ પછી લોટને તમારે નાખી દેવાનો છે. ત્યારબાદ તમે જોઈ શકો છો એ રીતના સંચાને પેક કરી દેવાનો છે અને મસ્ત મજાના આપણે ચકરી પાડવા માટે લાંબી લાઈન કરી નાખવાની છે. ત્યારબાદ હાથના મદદથી ચકરી કરવાની હોય છે, એટલે આ રીતના તમે જોઈ શકો છો ગોળ ગોળ તમારે ફેરવી લેવાની છે લાઈનને. ત્યાં તમે જોઈ જ શકો છો બધી બધી આપણે ચકરી થઈ ગઈ છે, કાચે કાચો માલ તૈયાર થઈ ગયો છે. તો હવે તેલ મૂકી દો મીડિયમ ફ્લેમ ઉપર, તમારે ચકરીને તળી નાખવાની છે. તો તમે જોઈ જ શકો છો મસ્ત મજાની બ્રાઉન થાય છે ચકરી, અને આપણે હાથના મદદથી મીડિયમથી લો, લોથી મીડિયમ કરીને મસ્ત મજાની ચકરીને તળી નાખવાની છે. જોઈ જ શકો છો કેટલી મસ્ત મજાની ચકરી ગુજરાતી સ્પેશિયલ બની ગઈ છે. તમે પણ ઘરે બનાવજો. Thank you for watching, bye bye. તો મેં ને મમ્મી હવે ચકરી તળી નાખીએ છીએ, બાકીની વધેલી છે તે. Thank you, bye bye.